એ ચોયના કિરરે માચિયા દેશ જાશો.
કરમશી શિવાભાઈ ઈશ્વરભાઈ હાંભળ ખટાણું રબાર્યું ભાઈ જરમભાઈ મેમનો મારા કરમશીભાઈ સરપંચ કરમશી ખટાણા ઊંચેવાળાના ખટાણાની ભાઈ મેલડી આઈ ભાઈ. એ કરમશી હું હિરિયા લક્ષ્મણની માતા છું.
ભાઈ, અવાજ ના કરો.
ગોમા ગોમાના મેમનું જરમ ભુવા કરમશી સાહબળ ઘટાણું નો પિયોરની પિયોર બેઠશું નો ગવાળાનો કરમશી ગવાળો છું. એ શિવાભાઈ ગરીબને વળગતી નહીં, મરદાને મેલતી નહીં.
પાવળિયા ધનદાડે વિરમ.
રમશે હું ગોગો શિકોતર મેલડી છું. સમો આવે ને તેમ આવે ખટણું મોકું એ ધરતીમાં કાળી ચૌદશ આવે હવા શેર સોખાનું ધોબાલીને ધરતીમાં ગાલી દેજો. આ નેહડ વાઘરિયાનો દેરો દોટ માણસ વાળનો વાળી જુ તો મારું નામ મ્યાલડી.
ઓ તું તો ચોયનો માળી લાયો રે હર માળીડા.
એ કરમસિંહ, હવારે દાડો ઉગે અન તારા ખટણાના ઝોપે ઊભી રહીને વાડા ન વાળી દઉં તો તો દેહમાં મારું નામ મેલડી નહીં. પણ હું મોહનની માતા એમ બોલું છું, મુંબઈ, દિલ્હી, પંજાબ, હરિયાણા, વાઘરી ભારતમાં જતા રહ્યા હોય અને એક દાડો કદી ખોળતા ખોળતા ધરતી પર લેતી ન આવું તો મારું વેણ છે. એ જનમભે મારા મેમનો એ ઈસા અંબર ખટણો મેમનો એ રકમ રાતમાં રાતી નહીં.
ઓ મળો તો મળ મળદ મળજો.
એ ભાઈ કરમસિંહ, સમય વેળા આવે તેમ આવે. આ વાતનો હોવરો થઈ ગયો. આ ખટણાના ને ભાંગરાને ગમે તે લગવાડ હોય એવું મોહનની માતા બોલું છું. તે ઉતાવળ તો થોડીક કરી નાખી છે, પણ આ શિકોતર માતાજી શામત માતામાં બેઠી, તમે બે દીધી, પણ બાંગરાના ડેરા સુધા પાડી દીધા એવું માતા બોલું છું. પણ હવે વેળા વાલ્યો વાલ્યો ને વાલ્યો દૂધ બાજરી ને દીકરા કોદાળ નેઠવા દઉં તો મારું નામ ખટડાની માતા નહીં. અને હું કીધું એટલું કરજો, અને કોદાળો ઝાંપલી મળવા દઉં તે દાડ મારું નામ મોહનની માતા નહીં. બોલા રેડી ભૂલી જાઉં તો મારું નામ
માં તું ભૂલે તો અમે ગુજરાત ફરી ન ભાઈ.
બુઆજી બારીઓ મારા મેલડીના ભગવાન કરમશી ખમા કે આ જગ્યાએ અમરાપુરી કરી નો શું મના કોઠામાં કરમશી એવું નામ ન રાખું તો મારું નામ મેલડી ને એ ભાઈ એ ભાઈ ભાઈ એ બોગરો મારી પંચો રબારીઓ કરમશી મજા મજા મજા.
માળી વાહ કકુરોમ.
એ ઈસાભાઈ કમશીભાઈ રબારીઓ એ ભાઈ ભુવો કરમશી ભુવાજી જરમભાઈ બાબુભાઈ હું માતા વાત કરું તે મારી પેટીમાંથી રૂપિયા ખાઈ જાજો, હું રાજી રાજી ને રાજી. તમારા ભૂખ આવે તો મારું બધું ખાઈ જાજો, પણ મારું વેણ ખાઈ ગયા તે દાડે જ્યાં એવું માતા બોલું છું. વગર પાવળિયા માતા.
એ એ ઓલું વેગોડિયાનું લાઈવ શૂટિંગ ચાલતું તું મોરા, એને શિયોરીના ગોદરે પાડ્યું રે હોરા. એ ઓલું સિકુરામ, એ ઓલું સિકુરામ ચૂડિયાનું શૂટિંગ ચાલતું તું હોરા.
એ કરમસિંહ, કોઈ એસી સિત્તેર વર્ષનું માણસ જીવતું હોય ભય પૂછીએ કે આપણે અકોલી હું હગું તેવું પૂછીએ. હું માતા બોલું છું. તે આ મારી મોગરાની માતાનું વ્યાન હડુડીને તમે આવતા રહો, હું મોહનની માતા બોલું છું. તે દુનિયામાંથી રબારી નમસી વાળવા જાવું ન જાવું તમારી મરજીની વાત છે. પાછા પડીને પૂછીને જાજો એવું ખટાણાનો ગોગો મેલડી શિકોતર માતા બોલું છું. બોલો રેડી હેડો.
એ
એ ભાઈ કમસી કમસી ખટાણા ભાઈ રબારીઓ, તે ધૂણતા ધૂણતા ક્રમશી તમે તો હજુ નાના છોકરા છો, મને તો હાઈટ વરસ થઈ ગયા.
મોજ.
તે નવ કોટી મારવાડ સારી, રાજસ્થાન સારું, ઈશા હબોડ, કાઠિયાવાડ સારું, દુનિયા ફરી વળ્યો, પણ મારા રમેશને ડાઘ અડવા દીધો નહીં. અડવા દઉં તો મારું નામ મેલડી નહીં. તે મારા માતાનું કુંડાળું કાળી નાગણીના હવા હો બચ્ચામાં જે બચ્ચું બહાર જાય બચી ગયું ને કે એકસો ચોવીસ ખાઈ જાય. એટલે કાળા કંડિયાની નાગણી શું તમને ધરપાડી દઉં પૈસા ટકે રોજી રોટલે, પણ મારું વેણ ખાઈ જાઉં તો તમને ખાઈ જાઉં ખાઈ જાઉં ને ખાઈ જાઉં. હારું જો ભાઈ, આ બના કોઠામાં ધૂણવા આવી છું. આ બધા મારા વાલીશ્રી છે, આ મારા મહેમાન છે. તે જે જેના કિસ્મતમાં, જે જેની કણુકીમાં, જેના કર્મમાં કોઈ ભૂખ હોય અને હવ હવની માતાને હાથ જોડી અને પાર ન પડાવી દઉં તો મારું વેણ છે. તે કરમસિંહ ભાઈ, જરમભાઈ, ભાઈ ભુવાજી મેમનો, એ હું માતા મેલડી શિકોતર ખમાકું છું. મારા દેવના રહો તો કોઈ દાડો વખો નહીં આવે, આવે નહીં આવે, નહીં આવે ને નહીં આવે. ભાઈ શિભાઈ ભાઈ અજાણ્યા તળાવે જઈએ એટલે કમશીભાઈ ધોનારી એમ પૂછવું પડે કે આ ચારનું ગોદેલું છે અને ડાયરેક્ટ ભૂસકો મારો તો મરી જઈએ, ડૂબી જઈએ. એટલે એવું ચેતન રહેવું ભાઈ.
મરી.